સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે મિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ 2026 છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને તેની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ ડી. અને વિભાગ ડી સિવાયના જો કોઈ પણ વિભાગ અથવા તો કોઈ પણ પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે તેમાં ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ નામનો એક પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે આ અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના દરેક વિભાગના વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. અને વિભાગ ડી માં અત્યારે આપણે જોવાનો છે તેનો પ્રશ્ન નંબર 47, કે જેનું નામ છે થેલ્સનો પ્રમેય, કે જેને આપણે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પણ કહીએ છીએ. અને આ પ્રમેય બોર્ડની પરીક્ષાની અંદર 100% પૂછાય જ છે, એટલે કે 100% પૂછાવાની શક્યતા ધરાવે છે. કેમ કે અત્યારે હાલમાં બે જ પ્રમેય છે, એક થેલ્સનો પ્રમેય ને થેલ્સનો પ્રતિપ્રમેય. હવે થેલ્સના પ્રમેય છે ને એ જ 4 માર્કની અંદર પૂછાઈ શકે ને એવડો મોટો છે, જેનો પ્રતિપ્રમેય છે એ સાવ નાનો છે એટલે એ 4 માર્કની અંદર પૂછાઈ જ ના શકે, ફક્ત 2 માર્કની અંદર જ પૂછી શકાય એવો પ્રમેય છે. એટલા માટે 100% શક્યતા થેલ્સનો પ્રમેય પૂછાવાની છે. એટલા માટે આ પ્રમેયની અંદર ખાસ ધ્યાન આપજો, એકો એક સ્ટેપ કેવી રીતના આવ્યું એ ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ પ્રમેય 100% પરીક્ષાની અંદર તમારે આવવાનો જ છે. એટલા માટે એમ સમજીને જ તમારે આ પ્રમેયની અંદર ધ્યાન આપવાનું છે. તો સૌપ્રથમ હું આની માહિતી આપી દઉં તો આ પ્રમેય છે એ ટોટલ તમારે બોર્ડની પરીક્ષાની અંદર 4 માર્કની અંદર પૂછાય છે અને મોસ્ટ આઈએમપી એવો પ્રમેય છે, એટલે ખાસ યાદ રાખજો. હવે જો બોર્ડની પરીક્ષાની અંદર તમને શું પૂછાઈ શકે, કાં તો એવું તમને પૂછે કે થેલ્સનો પ્રમેય જણાવો, બરાબર, કાં તો એવું પૂછે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય વર્ણવો, તો પણ તમારે આ જ પ્રમેય લખવાનો થશે. અને જો આવું કંઈ પણ ના આપે તો તમને આમ આપેલું હશે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. આવું પૂછે ને તો એ તમારે આ જ પ્રમેય લખવાનો થશે. આ ત્રણમાંથી ગમે એ વસ્તુ પૂછી શકે છે. હવે દરેક વસ્તુ તમને સમજાવું છું. જ્યારે તમને થેલ્સનો પ્રમેય અથવા તો થેલ્સનો પ્રતિપ્રમેય પૂછે ત્યારે આ પ્રકારની એની જે વ્યાખ્યા છે એ તમારે ફરજિયાત લખવાની થાય જ. હવે વ્યાખ્યા શું કહેવા માંગે છે ને એ હું તમને સમજાવું છું. તો સૌપ્રથમ તમારે આ પ્રકારનો ત્રિકોણ દોરી નાખવાનો. અત્યારે જે તમને આની અંદર સાદુરૂપ આપ્યું છે એની અંદર ABCD જ નામ આપ્યું છે, એટલે હું ABC જ નામ આમાં આપું છું. કદાચ પરીક્ષાની અંદર તમને એવું આપી દે કે કોઈ તમને ત્રિકોણ ABC આપેલો છે બરાબર? તો એની અંદર જે ગુણોત્તરો છે એ શોધવાના છે, આવું પણ પૂછી શકે, એટલે ખાસ ધ્યાન રાખજો. પણ પૂછાશે થેલ્સનો પ્રમેય 100% યાદ રાખવાનો છે. પરીક્ષાની અંદર જે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે 47મો પ્રશ્ન છે ને થેલ્સનો પ્રમેય જ આવે. અને જો તમને યાદ ના રહે તો એટલું પરીક્ષાની અંદર યાદ રાખજો કે 47મો પ્રશ્ન આવ્યો એટલે થેલ્સનો પ્રમેય લખી જ નાખવાનો. બાકી તમને ના સમજાય, જો તમને એમ થયું કે રકમ મને નથી સમજાતી સાહેબ, શું રકમ છે એ ખબર જ નથી પડતી, તો તમારે આ થેલ્સનો પ્રમેય 47મો પ્રશ્ન છે એમાં લખી નાખવાનો. કેમ કે બોર્ડની પરીક્ષાની અંદર 47મા પ્રશ્નની અંદર થેલ્સનો પ્રમેય જ આવવાનો છે, એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તો જેની વ્યાખ્યા છે એ હું તમને સમજાવું છું. વ્યાખ્યામાં શું કહેવા માંગે? જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ કોઈ ત્રિકોણ છે, આ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ ત્રિકોણની આ બાજુ છે એને સમાંતર દોરેલી રેખા, ધારો કે આ DE છે એ BC ને શું છે? સમાંતર દોરેલી રેખા છે, બરોબર? ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે. બાકીની આ બાજુ અને આ બાજુને, જો એક બાજુને D માં છેદે અને બીજાને E માં છેદે, એટલે ભિન્ન બિંદુમાં છેદે છે. છેદે તો બાજુઓ પર કપાતા રેખાખંડો, બાજુઓ પર કપાતા રેખાખંડો, જો આખે આખો આ રેખાખંડ હતો એ કપાઈને આ બની ગયો AE અને EC બન્યો, અને આમાં આખે આખો રેખાખંડ AB હતો, આ રેખાના કારણે કપાઈ ગયો, કેમ કે આ પ્રકારનો રેખાખંડ હતો, વચ્ચેથી આ રેખા આવી એટલે આ રીતનો કપાઈ ગયો, બરાબર? એટલે રેખાખંડના જે કપાતા રેખાખંડો છે એ કીધું છે કે આ બાજુ રેખાખંડ કપાય છે અને આ બાજુ રેખાખંડ કપાય છે, એટલે કે કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે. તો આપણે એવું સાબિત કરવાનું થશે કે AD ના છેદમાં DB અને AE ના છેદમાં શું થાય? EC થાય. આવું આપણે સાબિત કરવાનું થશે, એટલે એ ખાસ યાદ રાખવાનું છે. તો હવે જો આનો આપણે સાદું રૂપ આપીએ તો સૌપ્રથમ હું આની અંદર લખી પક્ષ. પક્ષનો મતલબ થાય જે વસ્તુ તમને આપેલી છે ને એ તમારે લખવાનું થાય. તો હું અહીંયા લખું છું પક્ષમાં અહીં ત્રિકોણ ABC માં આપણે શું આપેલું છે? એક તો ત્રિકોણ ABC છે, એની અંદર શું આપેલું છે? BC સમાંતર DE. શું આપેલું છે? DE આપેલ છે. આપણે BC ને સમાંતર શું છે? DE આપેલ છે. જે વસ્તુ તમને આપી છે એ જ લખવાની. સાવ સહેલી રીતનું હું તમને સમજાવું છું. પક્ષમાં શું આપ્યું? ત્રિકોણ ABC છે, એની અંદર એવું આપ્યું છે BC છે એને સમાંતર શું આપી છે? DE આપી છે. એના સિવાય વધારે લખવું હોય તો તમે લખી શકો છો. હવે આની અંદર જો આવો ત્રિકોણ દોરીને હંમેશા યાદ રાખવાનું કે અહીંયા D અને C ને જોડી દેવાનો અને B ને અને E ને જોડી દેવાનો. આ પ્રકારનો બનાવી નાખવાનો. સૌ પ્રથમ આવો ત્રિકોણ બનાવી નાખવાનો, પછી એક જે આપણે સમાંતર રેખા છે એ દોરી નાખવાની, અને પછી આ પ્રકારના જો અહીંથી એક વેધ દોરી નાખવાનો અને આ બાજુથી વેધ દોરી નાખવાનો. એકનું નામ N ને એકનું નામ M આપણે આપી દીધું છે.
હવે આવું તમને પક્ષની અંદર આપ્યું છે, તેના પછી તમારે લખવાનું સાધ્ય. હવે સાધ્યનો મતલબ થાય જે વસ્તુ તમારે સાબિત કરવાની છે એને સાધ્ય કહેવાય. જે વસ્તુ સાબિત કરવાની છે ને એને સાધ્ય કહેવાય. તો આમાં આપણે શું સાબિત કરવાનું છે? આપણે એવું સાબિત કરવાનું છે, જો આના ઉપરથી જ યાદ રાખજો એટલે સહેલું પડશે. અહીંથી શું સાબિત કરવાનું? AD એના છેદમાં શું લખવાનું? DB, DB બરાબર AE ના છેદમાં શું કરવાનું? EC, બરાબર. આ જ પ્રકારનું સાબિત કરવાનું છે. AD ના છેદમાં શું છે? DB અને AE ના છેદમાં શું છે? EC, બરાબર. આ વસ્તુ જ તમારે સાબિત કરવાનું છે અને આ જે સાધ્ય છે એ પ્રોપર લખ્યું હશે તો એના ઉપરથી સાબિતી સાવ સહેલી છે અને હું અત્યારે તમને કરાવું છું એટલે ખાસ યાદ રાખજો. હવે એની અંદર આપણે જઈએ સાબિતીમાં. તો સાબિત કરતા પહેલા મારે શું કરવાનું છે? મારે લંબ દોરવાના થાય, જે આની અંદર દોર્યા છે ને સાબિત કરવા માટે લંબ દોરવાના થશે. એટલે હું અહીંયા પેલું તો સાબિત કરી કે સૌપ્રથમ મારે શું કરવાનું છે? AD EN એ કેના ઉપરનો લંબ છે? તો છે AD ઉપરનો. અને તે જ પ્રકારનો બીજું હું શું દોરીશ? તો બીજું દોરી DM, DM અને કેના ઉપરનો લંબ છે? તો AE. તથા બીજું આપણે શું કરવાનું છે? રેખાખંડ BE દોર્યો મેં, તથા એના સિવાય શું દોર્યું હતું? DC. આ સાબિતીમાં સૌથી પહેલા આપણે કરવાની થાય, બરોબર? તો આવું તમારે સૌપ્રથમ લખી નાખવાનું છે. ત્યારબાદ હવે તમારે ખાસ યાદ રાખવાનું છે, ત્રિકોણનું એક સૂત્ર યાદ રાખવાનું છે. ત્રિકોણનું સૂત્ર છે, હું અહીંયા એક વખત લખી નાખું છું એટલે એ સૂત્ર ઉપરથી જ આપણે સાબિતી આપવાની થશે, એટલે એને ખાસ યાદ રાખજો. પેલા હું અહીંયા સૂત્ર લખું છું. સૂત્ર શું છે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ, એના માટેનું સૂત્ર છે. ત્રિકોણના ક્ષેત્રફળ માટેનું સૂત્ર શું છે? તો સૂત્ર છે 1/2 ગુણ્યા પાયો ગુણ્યા તેના પરનો વેધ. આ સૂત્ર યાદ રાખવાનું છે. શું સૂત્ર છે? તો કે 1/2 પાયો ગુણ્યા વેધ. હવે આની અંદર ઈ જ પ્રકારે મારે કરતું જવાનું છે, એટલે ખાસ યાદ રાખવાનું છે. સૌ પ્રથમ હું આની અંદર એક ત્રિકોણ લઈશ. મારે જોવાનું સાધ્ય ઉપર જોવાનું છે. મને શું આપેલું છે સાધ્યમાં? સૌ પ્રથમ અહીંથી શરૂઆત કરી તો AD આપેલું છે. શું આપેલું છે? AD. તો A અને D આવતું હોય ને એવો ત્રિકોણ લેવાનો. AD બાજુ આવે છે, આ બાજુ આવે છે એવો ત્રિકોણ લઈ. હું કયો લઈ? ADE, આ ત્રિકોણ લઈશ. એટલે સૌ પ્રથમ હું અહીંયા લખીશ ADE. ખાલી ADE લખ્યું એટલે એનો મતલબ એમ થાય કે ADE, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ. અને જો અહીં ત્રિકોણને નિશાની કરો તો તમારે લખવું પડે નું ક્ષેત્રફળ. એટલે હું ખાલી લખું છું ADE, એટલે એનો મતલબ શું થાય? કે જે ADE ત્રિકોણ છે ને એનું ક્ષેત્રફળ, એટલે એની વચ્ચે ઘેરાતો ભાગ. હવે એના ઉપર આપણે જો એ ત્રિકોણ છે તો ત્રિકોણનું સૂત્ર શું છે? પેલા લખવાનું 1/2 ગુણ્યા પાયો. પાયો તો પાયા તરીકે મારે શું લેવાનું છે? હંમેશા યાદ રાખવાનું છે, અહીંયા જે તમને આપ્યું હોય ને પાયા તરીકે તમારે એ જ વસ્તુ લેવાની થશે. જે તમને આમાં ઉપર આપ્યું છે, પેલા મને ઉપર શું આપ્યું હતું? એડી આપ્યું. એટલે પાયા તરીકે હું શું લઈશ? એડી લઈશ. એટલે જો અહીંયા હું પાયા તરીકે શું લઉં છું? એડી. તો એડી ઉપર કયો વેધ આવે છે? અહીંથી કરીને ઈ થી કરીને એન વેધ આવે છે, બરોબર? તો અહીંયા એના ગુણ્યા હું શું કરી નાખું છું? એને ગુણ્યા વેધ કયો થાય છે? ઈ એન. અને આને કહી દઉં છું સમીકરણ 1. હંમેશા જો યાદ રાખજો એક વસ્તુ કે આ પ્રકારનો ધારો કે મેં કોઈ એક ત્રિકોણ દોર્યો હોય, બરોબર? તો આ ત્રિકોણ ધારો કે હું લખી નાખું કોઈ એબીસી ત્રિકોણ છે, તો અહીંથી આવી રીતનો જે દોરાય ને એનો વેધ થાય. હવે આના ત્રિકોણને જો આ પ્રકારનો લઘુકોણ ત્રિકોણ હોય ને તો વેધ અંદર બાજુ આવશે. પણ જો આવી રીતનો ગુરુકોણ ત્રિકોણ હોય, આ પ્રકારનો ત્રિકોણ હોય, તો હંમેશા ઉપરથી જો આમાં વેધ દોરશું તો વેધ ક્યાં આવશે? તો કે ત્રિકોણની બહારની તરફ આવશે. આવો ગુરુકોણ ત્રિકોણ હોય ને તો એમાં વેધ એની ક્યાં આવશે? બહારની તરફ આવશે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અને લઘુકોણ હોય તો એના માટે ક્યાં આવશે? અંદરની તરફ વેધ આવશે. તો મેં અહીંયા સમીકરણ એક મેળવી લીધું. કેના ઉપરથી મેળવ્યું? તો આના ઉપરથી. હવે એના પછી જોવો તો નીચે શું આપ્યું છે? ડીબી આપ્યું છે. શું આપ્યું છે? ડીબી. એટલે એનો મતલબ એમ કે આ ત્રિકોણમાં જોવાનું કે જ્યાં ડીબી આવતો હોય ને એ ત્રિકોણ લેવાનો છે. તો આ ડીબી આવે છે એટલે હું આ ત્રિકોણ લઈ ડીબીઈ. યાદ રાખજો, જો ડીબીસી ના લઈ લેતા, કયો ત્રિકોણ લેવાનો છે? ડીબીઈ. એટલે આ ત્રિકોણ લેવાનો છે, બરોબર? ડીબીઈ જે આ ઘેરાતો ભાગ છે ને આ ત્રિકોણ, ઈ ત્રિકોણ લેવાનો છે ડીબીઈ. એટલે હું અહીંયા લખીશ ત્રિકોણ ડીબીઈ. તો જો ત્રિકોણ ડીબીઈ માટે ઈ જ નિયમ લાગુ પડશે. એનું ક્ષેત્રફળ શોધવું હોય ડીબીઈ, એટલે જો આ ત્રિકોણની વાત કરું છું એના માટેનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? 1 ના છેદમાં 2 ગુણ્યા પાયો. હવે જો આ ત્રિકોણ છે ને કંઈક આ જ પ્રકારનો છે, કંઈક આ રીતનો ત્રિકોણ બને છે. જો એક યાદ રાખો, ત્યાં છે ને કંઈક આવો એક ત્રિકોણ બને છે, આ પ્રકારનો ત્રિકોણ બને છે. હવે આ જ ત્રિકોણને જો આવી રીતનો સીધો કરી નાખો ને તો કંઈક આવો ત્રિકોણ બનશે. આ જે ત્રિકોણ આપ્યો છે એને જો સીધો કરી નાખો ને તો કંઈક આવો ત્રિકોણ બનશે, જેના મને નામ આપ્યા છે ને એ પ્રકારે નામ આ ADE. એટલે અહીંયા કંઈક આવું થશે, આ ADE, અને પછી નામ આને અહીંયા શું આપ્યું છે મને? ADB છે, અને અહીંયા નામ મને આપેલું છે E. કંઈક આ જ પ્રકારનો ત્રિકોણ બને છે. જો આ ત્રિકોણ આવી રીતના ઉલટો કરી નાખો ને તો, કેમ કે આ કેવું છે? ત્રાંસુ છે, એટલા માટે તમને અહીંથી આ સીધું દેખાય છે. પણ આ જે ત્રાંસુ છે એને સીધું કરશો એટલે કંઈક આ પ્રકારનો ત્રિકોણ થશે. હવે આ ત્રિકોણમાં આપણે જોવા જઈએ તો આ પાયો થશે અને એના ઉપરનો વેધ, એટલે અહીંથી કરીને આમ જે વેધ દોરાતો હશે એ જ થશે ને. એટલે આમાં જોવા જઈએ તો અહીંથી કરીને આમ વેધ દોરાતો હશે એ જ થશે. હવે એમાં જો અહીંથી વેધ આપેલો છે EN, જો અહીંથી આપેલો છે ને આ ઈ થી કરીને એન સુધીનો તમને વેધ આપ્યો છે. વેધ હંમેશા બહારની તરફ દોરાશે, યાદ રાખજો, કેમ કે આ ખૂણો છે એ 90 કરતા કેવો છે? મોટો છે. અને તમને એમ થતું હોય સાહેબ તો આના પહેલાનામાં કેમ થયું? તો પહેલાનામાં તમે જોવા જાવ તો પહેલાનામાં ખૂણા હતા એ બધા 90 કરતા નાના હતા, અને આમાં જે આ ખૂણો છે એ કેવો છે? કે 90 કરતા કેવો છે? મોટો છે. એટલે એ વસ્તુ યાદ રાખવાની છે. તો આમાં પાયા તરીકે શું થશે? હંમેશા પાયા તરીકે આમાં જે આપ્યું એની જ થશે. એટલે આમાં એ પાયા તરીકે શું થશે? ડીબી થશે.
અને તેના પરનો વેધ, વેધ કયો થશે? EN જ થશે. યાદ રાખજો, ઈ જ વેધ થશે. કેમ થશે? તો કે આ પ્રકારનો ગુરુકોણ જોવા મળે છે. છતાંય જો આ વસ્તુ ના સમજાય તો મને કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો, એટલે આગલા વિડીયોની અંદર તમને પ્રોપર એકદમ ચોક્કસ હું તમને સમજાવી દઈશ. એના ઉપરનો વેધ શું થશે? EN. અને આને કહી દઉં છું સમીકરણ નંબર 2. તો જો એટલે સુધી સમીકરણ 1 અને સમીકરણ 2 મેં મેળવી લીધું. કેમાંથી મેળવ્યું હતું? તો AD ના છેદમાં DB ઉપરથી મેળવ્યું હતું. અહીંયા જોઈએ તો આના ઉપરથી મેં સમીકરણ 1 મેળવ્યું અને આના ઉપરથી સમીકરણ 2 મેળવ્યું. હવે આ બે વચ્ચે શું મને જોવા મળે છે? ભાગાકાર જોવા મળે છે. એટલે હું અહીંયા ડાયરેક્ટ શું કરી નાખીશ કે સમીકરણ 1 ભાગ્યા શું કરી નાખું છું? સમીકરણ 2 કરી નાખું છું. સમીકરણ 1 નો ભાગાકાર કેની સાથે કરી નાખું છું? 2 સાથે કરી નાખું છું. ખાસ યાદ રાખજો. એટલે કંઈક આવું થશે. ADE ના છેદમાં શું થાય? DBE. ADE ના છેદમાં શું થશે? DE બરાબર. જો આ ADE ના છેદમાં DBE થશે બરાબર. અહીંયા શું આપ્યું હતું? 1 ના છેદમાં 2. ઉપરવાળું જે સમીકરણ 1 છે એ ઉપર લખી નાખીએ, સમીકરણ 2 છે એને નીચે લખી નાખીએ. સમીકરણ 1 શું આપ્યું હતું? 1 ના છેદમાં 2 ગુણ્યા શું છે? AD અને ગુણ્યા શું આપ્યું છે? EN. એ જ પ્રકારે નીચે શું આપ્યું? 1 ના છેદમાં 2 ગુણ્યા શું આપ્યું છે? DB અને ગુણ્યા શું આપ્યું છે મને? EN. આ પ્રકારે સમીકરણ 1 અને 2 નો ભાગાકાર કરી નાખું છું. હવે અહીંયા જોવા જઈએ તો જો આ 1 ના છેદમાં 2 ના 1 ના છેદમાં 2 ઉડી જશે. તે જ પ્રકારે અહીંયા EN ને EN ઉડી જશે. તો મને શું મળે છે? આ બાજુનું પદ હતું એને લખી નાખું ADE ના છેદમાં DBE બરાબર શું વધે છે? AD ના છેદમાં શું વધે છે? DB. અને આને હું કહી દઉં છું સમીકરણ નંબર 3. એટલું યાદ રાખજો, સમીકરણ નંબર 3 સુધી આપણે પહોંચી ગયા. હવે પાછું જેવી રીતના આમાં કર્યું તો એ જ પ્રકારની પ્રક્રિયા કરવાની છે. પાછું શું કરવાનું છે? AE ને ધ્યાનમાં લ્યો. AE ક્યાં આવે છે? જો અહીંયા આવે છે. તો AE આવતો એવો ત્રિકોણ કયો થશે? ADE જ થશે. ADE એટલે આ જ ત્રિકોણ થશે. એટલે હું એ ત્રિકોણ લઉં છું, ત્રિકોણ ADE બરાબર ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ. ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? 1 ના છેદમાં 2. પાયા તરીકે હવે મારે AE લેવાનું છે. જો અહીંયા પાછું DB ના લઈ લેતા, એ પાયો તો કહેવાય, પણ અહીંયા અત્યારે મારે કેની જરૂર છે? AE લેવાની જરૂર છે. પાયા તરીકે હું અહીંયા શું લઉં છું? AE. તો જો અહીંયા હું લખીશ AE અને તેના પરનો વેધ, એના ઉપર કયો વેધ આવે છે? DM આવે છે. શું આવે છે? DM. એટલે એના ઉપરનો વેધ લખી નાખું છું DM.
તે જ પ્રકારે નીચે જોઈએ, આને હું ધારો કે કહી દઉં છું સમીકરણ નંબર 4. હવે તે જ પ્રકારે નીચે જોઈએ તો શું આવે છે? EC, EC, બરાબર. તો EC આવતો એવો ત્રિકોણ કયો થશે? કંઈક આ થશે EDC. કયો આવે? EDC. હંમેશા યાદ રાખજો, આમાં EBC ના લખી નાખતા, કયો આવશે? EDC. એટલે હું અહીંયા લખું છું ત્રિકોણ EDC નું ક્ષેત્રફળ, ત્રિકોણ EDC નું ક્ષેત્રફળ, જે આની વચ્ચે ઘેરાતો ભાગ છે ને આને બોલી જાઓ, જે આ ભાગ છે ને વચ્ચે ઘેરાતો ભાગ, એની જ વાત થાય છે. એટલે ત્રિકોણ કયો આવશે? EDE નું ક્ષેત્રફળ. તો એના માટે ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? 1 ના છેદમાં 2 ગુણ્યા પાયો. પાયા તરીકે હંમેશા યાદ રાખવાનું, અહીંયા જે આવતું હશે ને એ જ તમારો પાયો આવશે, ફિક્સ જ છે. તો આમાં પાયા તરીકે કયો આવે છે? EC. શું આવે છે? EC. અને તેના ઉપરનો વેધ પણ કયો આવે છે? જો અહીંયા 90 કરતા મોટો બને છે એટલે વેધ બહારની તરફ આવશે, યાદ રાખજો. એના ઉપર મોટો બને છે, અહીંયા 90 કરતા મોટો બને છે એટલે વેધ બહારની તરફ આવશે, એટલે વેધ શું આવશે? DM આવશે. શું આવે છે? DM. યાદ રાખજો. આને કહી દઉં છું સમીકરણ નંબર 5. કેવી રીતનો મોટો આવે છે એ આગળ મેં તમને સમજાવી જ દીધું છે. છતાંય જો તમને ના સમજાતું હોય તો મને કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો, જેથી આગલા વિડીયોની અંદર ચોક્કસ અને એકદમ સારી રીતે હું તમને સમજાવી દઈશ. તો આમાંય જોવા જઈએ તો આમાંય આ બે વચ્ચે શું દેખાય છે? વચ્ચે લીટો એટલે બે વચ્ચે શું દેખાય છે? ભાગાકાર દેખાય છે. એટલે હું પણ સમીકરણ 4 અને 5 વચ્ચે શું કરી નાખીશ? ભાગાકાર કરી નાખીશ. એટલે હું અહીંયા કરી નાખું સમીકરણ 4 ભાગ્યા 5 લેતા, 4 ભાગ્યા 5 એટલે સમીકરણ 4 અહીંયા હું લખી નાખું A D E અને એને ભાગ્યા, ભાગાકારમાં એટલે નીચેની તરફ શું આપે છે? E D C. બરાબર. મને શું મળે છે? પેલા જો અહીંયા જોવા જાય ઉપર મારે શું લખી નાખવાનું છે? સમીકરણ 4. અહીંયા સમીકરણ 4 છે એ લખી નાખું 1 ના છેદમાં 2 ગુણ્યા અહીંયા શું આપ્યું છે? AE ગુણ્યા શું આપ્યું છે? DM. એવી જ રીતનું નીચે શું લખી નાખું? 1 ના છેદમાં 2 ગુણ્યા EC ગુણ્યા શું છે? DM. હવે આમાંય જોવા જાય તો અહીંયા 1 ના છેદમાં 2, 1 ના છેદમાં 2 અને DM DM ઉડી જશે. તો મારી પાસે શું વધે છે? તો કંઈક આવું વધે છે. પેલા તો આ વસ્તુ આખે આખી લખી નાખું અહીંયા. ના છેદમાં શું છે? EDC બરાબર. અહીંયા શું વધ્યું છે? AE ના છેદમાં શું છે? EC. અને આને હું કહી દઉં છું સમીકરણ નંબર કેટલા પહોંચ્યા છે? અહીંયા સુધી આપણે સમીકરણ 5 હતા, તો અહીંયા પહોંચ્યા આપણે સમીકરણ નંબર 6. તો જો અહીંયા આપણે જોવા જઈએ તો મને શું જોવા મળ્યું છે? અહીંયા AD ના છેદ, અહીંયા AD ના છેદમાં DB અને અહીંયા શું આવે છે? AE ના છેદમાં EC. અહીંયા AD ના છેદમાં આ જે વસ્તુ છે એ વસ્તુ તો ઓલરેડી આવી જ ગઈ છે, પણ મારે શું સાબિત કરવાનું છે કે આ બંનેના ગુણોત્તર સમાન છે એવું મારે સાબિત કરવાનું છે. તો એવું સાબિત કરવા માટે મારે શું કરવું પડે? તો જો આવું સાબિત કરવા માટે મારે શું સાબિત કરવું પડે કે આની આ બાજુનું સાઈડ છે, જો આ સાઈડ બરાબર આ બાજુની સાઈડ થશે, બરાબર, એટલે કે એનો મતલબ જે થાય ને હું અહીંયા લખું છું કે અહીં કંઈક આપણે એવું કંઈક આ ઉપરના આ જે બે પદ છે એને બરાબર આ જે બે પદ છે એ બેનો ગુણોત્તર સરખો થાય ને તો આપણે શું કહી શકીએ કે આ બાજુના પદે સરખા થાય. અને એના માટે એક નિયમ છે. ધારો કે આ પ્રકારનું કોઈ ત્રિકોણ હોય, આ પ્રકારનો ત્રિકોણ હોય ને, તો નિયમ એવો છે, ધારો કે બંનેના અંત્યબિંદુ સમાન હોય, કોઈ પણ ત્રિકોણ આપણે જોઈએ, બે સમાંતર રેખાઓ હોય અને એક જ બાજુમાંથી દોરેલા ત્રિકોણ, ધારો કે આવી રીતનો એક ત્રિકોણ દોરું છું અને બીજો કંઈક આવી રીતનો ત્રિકોણ દોરું છું, જેમાં એક બાજુ સમાન છે અને બીજી સમાંતર બાજુમાં ગમે એ જગ્યાએ આવેલું હોય, આવો કોઈ પણ ત્રિકોણ હોય તો એમાં હંમેશા એના ક્ષેત્રફળો સરખા થાય. આવો એક નિયમ છે, જો યાદ ના હોય તો અત્યારે સમજી ગયા હશો તમે. તો આની અંદર પણ મને એવું જ જોવા મળે છે. જો આમાં જોવા જાવ ને તો પેલું તો જોવા જાવ તો અહીંયા શું છે, અહીંયા ADE છે ને ઉપર ADE છે, એટલે એનો મતલબ એમ કે બંનેમાં એક જ ત્રિકોણ છે, બેયમાં ADE છે. જો અહીંયા ADE હતો ને આ બાજુ ADE હતો, એટલે બંનેમાં એક જ ત્રિકોણ છે, એટલે એટલું તો ફિક્સ જ થઈ ગયું, એના ક્ષેત્રફળ તો સરખું જ થતું હશે. તો મારે સાબિત શું કરવાનું રહ્યું છે? ખાલી DBE બરાબર EDC થાય ને સાબિત કરવાનું છે. DBE, જો અહીંયા પેલા તો નાનો જે ત્રિકોણ છે ને એ આપણે જોઈ લઈએ. મારે શું સાબિત કરવાનું છે? ત્રિકોણ અહીંયા સાબિત કરવાનું છે DBE અને બીજો ત્રિકોણ કયો સાબિત કરવાનો છે? EDC. આ બે ત્રિકોણ સરખા હોય ને એવું સાબિત કરવાનું છે. તો કંઈક આવો ત્રિકોણ જો આપણે અહીંયા જોવા મળે છે. પેલો ત્રિકોણ મને કયો કીધો છે? પેલો ત્રિકોણ છે આપણી પાસે DBE. અહીંયા નામ આપણે હતું D, અહીંયા છે B અને અહીંયા છે E. એટલે પેલો ત્રિકોણ કેવી રીતનો બન્યો? DBE કંઈક આમ બને છે, જેની અંદર જો તો આ એક બાજુ કેવી છે? સરખી જ છે અને સમાંતર બાજુઓ જ છે, એ તો આપણે ખબર છે. બીજો ત્રિકોણ કયો છે? તો બીજો ત્રિકોણ કયો છે? EDC. એટલે જો આ E, D અને C, એટલે આ આખે આખો ત્રિકોણ બને છે EDC. તો આમાં જોવા જાય તો જો આમાં એક બાજુ બંને ત્રિકોણમાં સરખી જ છે, આ બાજુ સરખી છે, બરોબર, અને બીજી ટોચ કેમાં છે? તો કે સમાંતર બાજુઓ ઉપર જ છે. એટલે એનો મતલબ એમ થયો કે આ બે ત્રિકોણો કેવા થાય? સરખા થાય. એટલે અહીંયા આપણે લખશું કે અહીં શું જોવા મળે છે? DBE બરાબર શું થાય છે? EDC થતું હોવાથી. હવે જો ઉપરની બાજુ તો સરખી જ હતી, જો બેયની નીચેની બાજુ સરખી થાય તો એનો મતલબ એવો થયો, હું આવું લખી શકું કે ADE ના છેદમાં DBE બરાબર ADE ના છેદમાં શું થશે? EDC. અને આને હું કહી દઈશ સમીકરણ નંબર કેટલા પહોંચ્યા છે આપણે? 7, બરોબર? કેમ કે આની આ બાજુની સાઈડ અને આની આ બાજુની સાઈડ સરખી છે, બરોબર? તો આને હું કહી દઉં છું સમીકરણ નંબર 7. તો હવે આપણે લખશું કે અહીં જો આપણે જોવા જઈએ તો સમીકરણ 7 ની અંદર જ્યાં ADE ના છેદમાં EBE છે એની જગ્યાએ હું શું લખી શકું? AD ના છેદમાં DB લખી શકું છું, બરોબર? એટલે હું અહીંયા લખું છું સમીકરણ 3 અને સમીકરણ આ કેટલું છે? 6 ની કિંમત સમીકરણ 7 માં મૂકતા, અથવા તો તમે એમ પણ લખી શકો કે સમીકરણ 3, 6 અને 7 પરથી, એવું લખો તો પણ ચાલે. હવે જો સમીકરણ 7 માં 3 ની અને 6 ની કિંમત મૂકી તો સમીકરણ 7 માં જ્યાં ADE ના છેદમાં DBE છે એની જગ્યાએ આની બરાબર હું આ લખી શકું છું. એટલે જ્યાં E લખેલું છે ત્યાં હું AD ના છેદમાં DB લખી શકું છું. એટલે હું અહીંયા લખીશ AD ના છેદમાં શું લખીશ? DB. અને વચ્ચે અહીંયા વચ્ચે શું છે? બરાબર છે, એટલે હું કરું છું બરાબર. હવે જ્યાં આ પદ લખેલું છે, બરાબર, આવું પદ લખેલું છે ત્યાં હું આ લખી શકું AE ના છેદમાં EC, કેમ કે એ બે સરખા જ છે એવું કીધું, એટલે આ જે લખેલું છે એની જગ્યાએ AE ના છેદમાં EC લખી શકું. એટલે હું અહીંયા લખીશ AE ના છેદમાં EC, જે આપણે સાબિત કરવાનું હતું તે અહીંયા સાબિત થાય છે. એટલે છેલ્લે આવી રીતનું બોક્સ કરી અને તમારે લખી નાખવાનું કે જે સાબિત થાય છે, જે સાબિત થાય છે. પ્રશ્ન નંબર 48 કે એક 6 મીટર ઊંચા શિરોલંબ વાંસનો જમીન પર પડછાયો 4 મીટર લાંબો છે. એ જ વખતે એક મિનારનો પડછાયો 28 મીટર લાંબો છે, તો મિનારની ઊંચાઈ શોધો. બરોબર, સૌપ્રથમ તો આપણે જે આમાં કીધું છે ને એ પ્રકારે આકૃતિઓ દોરીએ. તો પેલા તો મને અહીંયા શું કીધું છે? એક વાંસ છે, આ પ્રકારનું વાંસ છે. એક વાંસની લંબાઈ મને કેટલી કીધી છે? 6 મીટર ઊંચી કીધી છે. કેટલી કીધી છે? 6 મીટર કીધી છે. બરોબર, વાંસની લંબાઈ કેટલી છે? 6 મીટર. ત્યારે એનો પડછાયાની લંબાઈ, એટલે જો અહીંયા ધારો કે આ જગ્યાએ ક્યાંક સૂર્ય હશે ત્યારે એના પડછાયાની લંબાઈ મને કેટલી આપી છે? ત્યારે જમીન પર પડતા પડછાયાની લંબાઈ 4 મીટર છે. બરોબર, એટલે આવી રીતનો ટોચ ઉપરથી પડછાયો પડશે એટલે આ કેટલી લંબાઈ થશે? 4 મીટર છે, આવું મને કીધું છે. પછી મને શું કીધું? એ જ વખતે એક મિનારનો પડછાયો, બરોબર, સૂર્યપ્રકાશ, સૂર્ય ધારો કે આ જગ્યાએ તમારે ક્યાંક હશે, એ જ સમયે કોઈ એક મિનાર છે, બરોબર, આ પ્રકારનો કોઈ એક મિનાર છે, કોઈ એક ટાવર છે, એના પડછાયાની લંબાઈ કેટલી આપી છે? 28 મીટર આપી છે. આ લંબાઈ મને કેટલી આપી છે? 28 મીટર. તો મારે શું શોધવાનું છે? મિનારની ઊંચાઈ, એટલે આ એચ મારે શોધવાનું છે. એટલે આની અંદર કંઈક આ પ્રકારનો ત્રિકોણ બને છે. તો આ પ્રકારના બે ત્રિકોણ મને આની અંદરથી જોવા મળે છે. તો જો હવે આપણે સમરૂપતાની શરતો તમને યાદ જ હશે કે સમરૂપતાની શરત હતી બાખુબા કરીને, કે જેના પ્રમાણે તમને ખબર છે કે જો આનો ખૂણો એ 90 અંશનો થાય છે અને આનો ખૂણો એ કેટલા અંશનો થાય છે? 90 અંશનો જ થાય છે. ખૂણાને જે ઘેરતી બાજુ છે એ જ બાજુ તમને આમાં આપેલી છે, બરોબર. એટલે આની અંદર હું ઉપયોગ કેનો કરું છું? બાખુબા શરતનો ઉપયોગ કરીને અહીંયા જે આ ત્રિકોણો છે, ધારો કે આ ત્રિકોણને હું કહી દઉં છું ABC, અને આ ત્રિકોણને કહી દઉં છું PQR, બરોબર? આવું કહી દઉં છું. એટલે એનો મતલબ એવું થયું, AB એટલે શું થશે? વાંસની ઊંચાઈ, અને CB એટલે શું થશે? તો કે પડછાયો. તે જ પ્રકારે PQ એટલે એનો મતલબ શું થાય છે? તો કે જે ટાવર હતી એની ઊંચાઈ, અને RQ એટલે એનો મતલબ શું થશે? ટાવરનો પડછાયો. અને અહીંયા આપણે કેનો પડછાયો આપ્યો તો? વાંસનો પડછાયો આપ્યો તો. આવું આપણે આમાં જોવા મળે છે. તો જો અહીંયા જોવા જાય તો તમને એટલી વસ્તુ તો ખબર જ છે કે સૂર્ય કોઈ એક જ સ્થાન ઉપર કીધું છે, એટલે એ જ જગ્યાએ હશે તો દરેકનો પડછાયો તેને અનુરૂપ બાજુ પ્રમાણે જ આવતો હશે ને. જેટલી એની અનુરૂપ બાજુ હશે, ધારો કે આની ઊંચાઈ હશે તો એ પ્રમાણે એનો પડછાયો જોવા મળશે, ઓછી ઊંચાઈ હશે તો એ પ્રમાણે પડછાયો જોવા મળશે, કેમ કે એ જ સમય કીધો છે, એવું નથી કે એના કલાક પછી તમારે જોવાનું છે. એટલા માટે આપણે કહીએ તો આ બંને ત્રિકોણો કેવા એમાં જોવા મળશે? સમરૂપ જોવા મળશે. એટલે હું અહીંયા લખું છું, અહીં ત્રિકોણ કયો આપ્યો છે? ABC સમરૂપ છે ત્રિકોણ PQR. તેથી હવે જો સમરૂપતાની શરત જોઈએ તો શરત પ્રમાણે શું થાય? PQ ના છેદમાં શું થશે? AB બરાબર અહીંયા શું આપ્યું છે? QR અને એના છેદમાં શું થશે? BC, બરોબર? તો PQ બરાબર મને કેટલા આપ્યા છે? H, કેમ કે ઊંચાઈ તો મારે શોધવાની છે એટલે ત્યાં હું H મૂકું છું, ના છેદમાં AB. તો AB બરાબર કેટલા આપ્યા છે? 6 મીટર આપ્યા છે, એટલે હું ત્યાં 6 લખી દઉં, બરાબર હતું એટલે બરાબર. QR બરાબર કેટલા આપ્યા છે? 28 અને છેદમાં અહીંયા જો BC બરાબર કેટલા આપ્યા છે? 4, એટલે અહીંયા હું કેટલા મૂકી દઉં છું? 4. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા શું છે? H ના છેદમાં 6 બરાબર 7 ચોક 28 થાય. જો તમને ના સમજાતું હોય તો હજી એક સ્ટેપ કરી નાખું, જે ઉપર છે એને આમ લખી શકું 7 ગુણ્યા 4 ના છેદમાં 4, કેમ કે 7 ચોક કેટલા થાય? 28 થાય. હવે જો આનું સાદું રૂપ આપીએ તો અહીંયા 4 ને 4 ઉડી જશે, તો અહીંયા મને શું જોવા મળે? H ના છેદમાં 6 બરાબર શું જોવા મળે? 7. હવે 6 આ બાજુ કેવા છે? ભાગાકારમાં, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે h બરાબર શું મળે? 7 ગુણ્યા 6. હવે 7 6 કેટલા થાય? 42. એટલે એનો મતલબ એવો થયો કે અહીંયા મને કેટલો આપણે ટાવરની ઊંચાઈ મળશે? 42 મીટર, બરોબર? એટલે છેલ્લે આમ લખવાનું કે આમ અહીં મિનારની ઊંચાઈ 42 મીટર મળે, બરોબર? તો આ પ્રકારે જે મિનાર છે એની ઊંચાઈ આપણે કેટલી જોવા મળે છે? 42 મીટર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.